સોનગઢમાં ‘એક રાષ્ટ્ર એક ચૂંટણી’ મુદ્દે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. ઈશ્વરભાઈ પરમાર અને ડોક્ટર જયરામ ગામિતની વિશેષ ઉપસ્થિતિ. વિકસિત ભારત - સશક્ત ભારત માટે એક રાષ્ટ્ર એક ચૂંટણી મંત્રના અનુસંધાને આજરોજ નિઝર વિધાનસભા દ્વારા સોનગઢના રંગઉપવન હોલ ખાતે વિશાળ પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. આ સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે બારડોલી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર અને નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત ઉપસ્થિત રહ્યા હતા. બંને આગેવાનોએ એક રાષ્ટ્ર એક ચૂંટણીના વિષય પર વિસ્તૃત માર્ગદર્શન આપ્યું અને આ મહત્વાકાંક્ષી વિઝનથી થતા લાભોને ઝીણવટપૂર્વક વર્ણવ્યા. વક્તાઓએ જણાવ્યું કે હાલમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણી અલગ અલગ સમયમાં યોજાતી હોવાથી સમગ્ર દેશમાં વારંવાર આચારસંહિતા લાગુ થતી રહી છે, જેના કારણે વિકાસના કામો અટકી રહે છે અને સરકારી તિજોરી પણ વધુ ખર્ચ થાય છે. જો એક રાષ્ટ્ર એક ચૂંટણી અમલમાં આવે તો સમય, પૈસા અને સંસાધનો બંનેની બચત થઈ શકે અને દેશનો સર્વાંગી વિકાસ શક્ય બને. સંમેલનમાં મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો, સ્થાનિક આગેવાનો અને યુવાનો જોડાયા હતા. કાર્યક્રમની વ્યવસ્થા નિઝર વિધાનસભાની ટીમ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવી હતી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.